આપણો પહેલો પાઠ છે સંખ્યા પદ્ધતિ, બરાબર? તો પહેલા આવે છે એન, નેચરલ નંબર, ગુજરાતીમાં કહેવાય પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા એટલે કેવી સંખ્યા? ગણતરીમાં વપરાય તે. ગણતરીમાં કઈ વપરાય? આપણે ક્યાંથી ગણવાનું ચાલુ કરીએ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, અબજ. તો આમ શું થાય? આગળ વધતી જ જાય. ક્યાં સુધી જાય? અનંત સુધી જાય, બરાબર? જેટલી ગણતરી કરવી એટલી થઈ શકે, એટલા માટે એને નેચરલ નંબર કહેવામાં આવે, પ્રાકૃતિક સંખ્યા કહેવામાં આવે. અને એનો સંકેત શું છે? Capital N, capital N. બીજું છે પૂર્ણ સંખ્યા, ઇંગ્લિશમાં કહેવામાં આવે હોલ નંબર. કયો નંબર? Whole number. સંકેત છે ડબલ્યુ. પૂર્ણ સંખ્યા ક્યાંથી ચાલુ થાય? શૂન્યથી. શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સો, બસો, ત્રણસો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, ક્યાં સુધી? અનંત સુધી. ત્રીજા નંબરમાં આવે છે પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા પૂર્ણાંક સંખ્યાને શું કહેવાય? ઇન્ટીજર્સ. ઇન્ટીજર્સ અને સંકેત શું છે? ઝેડ, બરાબર? અહીંયા સંકેત અલગ છે. અહીંયા પૂર્ણાંક સંખ્યાને ઇન્ટીજર કહેવાય અને સંકેત આવે છે ઝેડ, બરાબર? કંઈ તાલમેલ થતો નથી. તો શું છે? ઝેડનો મતલબ શું થાય છે? ઝેહલન. ઝેડનો મતલબ થાય છે ઝેલહન. એ શબ્દ કયો છે, ક્યાંથી આવ્યો છે? તો જર્મન શબ્દ છે. જર્મની દેશની જે ભાષા છે એ ભાષાનું નામ છે જર્મન, અને એ ભાષામાંથી આ શબ્દ ઝેહલન, અને એનો જે પ્રથમ અક્ષર છે ઝેડ, એ પૂર્ણાંક સંખ્યા એટલે કે ઇંગ્લિશમાં કહેવાય ઇન્ટીજર્સ માટે વાપરવામાં આવે છે. હવે પૂર્ણાંક પૂર્ણાંક સંખ્યામાં પછી બે છે. કઈ કઈ છે?
ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક, બરાબર? ધન પૂર્ણાંક છે અને ઋણ પૂર્ણાંક છે, બરાબર? તો શૂન્ય, શૂન્યની જમણી બાજુ છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, અનંત સુધી. શૂન્યની જમણી બાજુ અનંત સુધી ધન અને શૂન્યની ડાબી બાજુ અનંત સુધી કઈ? ઋણ, બરાબર? શૂન્યની ડાબી બાજુ ઋણ સંખ્યા, જમણી બાજુ ધન સંખ્યા. ધન, આ બાજુ ઋણ. ચલો, પહેલા પ્રાકૃતિક આવી એકથી ચાલુ થતી હતી, પૂર્ણ આવી શૂન્યથી ચાલુ થતી, પૂર્ણાંક આવી તો શૂન્યથી અહીંયા ચાલુ થતી હતી ને આ બાજુ ઋણ ચાલુ થાય છે. ચલો, હવે કોઈ રહી એમ કહેવામાં આવે તો હા રહી છે. કઈ સંખ્યા આવે? હવે સમય સંખ્યા આવે. હવે સમય સંખ્યા કઈથી ચાલુ થાય? તો સમય સંખ્યા કઈથી ચાલુ થાય? જીરો, અહીંયા એક, અહીંયા ઓછા એક, બરાબર? આવું છે કંઈક. તો આપણે એમ કહીએ કે જીરો, એક, જીરો, આ એક, અહીં ઓછા એક, તો આ બંનેની વચ્ચે પણ ઘણી બધી સંખ્યાઓ આવે. દાખલા તરીકે ઓછા એક છેદમાં બે, એક છેદમાં બે, તો આ જે સંખ્યાઓ છે એ કઈ આવે? જીરો અને એકની વચ્ચે આવે. અહીંયા કેટલી આવે? એક છેદમાં બે આવે, અહીંયા એક છેદમાં બે. અથવા તો બીજું શું કહીએ? આ જીરો, એક, ઓછા એક, તો અહીંયા બીજી રીતે લખવું હોય તો જીરો પોઈન્ટ પાંચ, પણ કેવા? ઓછા. અહીંયા જીરો પોઈન્ટ પાંચ. બીજા પણ લખવા હોય તો કેટલા લખાય? જીરો પોઈન્ટ આઠ, અહીંયા ઓછા જીરો પોઈન્ટ ત્રણ. તો જે આ જીરો અને એકની વચ્ચે જે આવે છે એ સંખ્યા આપણી કઈ છે? સમય સંખ્યા. હવે સમય સંખ્યાને બીજા કયા સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે? પી છેદમાં ક્યુ. પી છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે. કઈ સંખ્યાને? સમય સંખ્યાને. પણ એમાં એક શરત છે. શું છે શરત? શરત એવી છે કે છેદ ક્યારેય શૂન્ય હોય નહીં, ક્યુ ક્યારેય શૂન્ય હોય નહીં.
અંશ અને છેદ પ્રકારની સંખ્યા. સંમેય સંખ્યા એટલે કેવી સંખ્યા? અંશ અને છેદ. પી છેદમાં ક્યુ એમ યાદ રાખો, નહીં તો અંશ અને છેદ પ્રકારની, જ્યાં છેદ શૂન્ય ન હોય. બરાબર? છેદ ક્યારેય શૂન્ય હોય નહીં. એવી સંખ્યા કઈ થાય? સંમેય સંખ્યા. ચલો હવે આગળ જોઈએ. ઓછા પચીસ છેદમાં એક. અહીંયા અંશ પી બરાબર કેટલા છે? ઓછા પચીસ અને ક્યુ બરાબર કેટલા છે? એક. બરાબર, એક છે તો Q is not equal to zero. બરાબર? ક્યુ કેટલા છે? એક છે, એટલે શૂન્ય થતા નથી અને પી બરાબર છે ઓછા પચીસ. આપણી વ્યાખ્યા શું કહે છે? સંમેય સંખ્યાની વ્યાખ્યા શું છે? વ્યાખ્યા: જો કોઈ સંખ્યા આર ને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકાય જ્યાં પી અને ક્યુ પૂર્ણાંકો હોય તથા ક્યુ શૂન્યેતર. શૂન્યેતરનો મતલબ થાય શૂન્ય સિવાયની. ક્યુ શું છે? શૂન્ય સિવાયની કોઈ બી સંખ્યા હોઈ શકે, શૂન્ય સિવાયની હોય તો આર ને સંમેય સંખ્યા કહેવાય. બરાબર? તો આર ને સંમેય સંખ્યા કહેવાય. દાખલા તરીકે એક છેદમાં બે છે. એક છેદમાં બે કેવી છે? સંમેય છે. હવે એક છેદમાં બે છે, આના ગુણ્યા પાંચ કરીએ, અહીંયા પણ ગુણ્યા પાંચ કરીએ તો પાંચ એકા પાંચ અને અહીંયા શું થશે? પાંચ દૂની દસ. તો એક છેદમાં બેની કિંમત કેટલી થાય? પાંચ છેદમાં દસની કિંમત જેટલી થાય. બરાબર? આ બંને કેવી થાય? સરખી થાય. ક્યારે? જ્યારે બરાબર પાંચ ગુણ્યા એક અને પાંચ ગુણ્યા બે, બરાબર? પાંચ દુ દસ ને પાંચ એકા પાંચ. આ પાંચ પાંચ કેન્સલ થઈ જાય તો આ ફરી પાછા એક છેદમાં બે મળી જાય. જ્યારે આને આપણે સંખ્યા રેખા પર દર્શાવવાની હોય, પાંચ છેદમાં દસ અને એક છેદમાં બે, બરાબર? ત્યારે આ બંને સંખ્યા ક્યાં જશે? એક જ સ્થાન પર જશે. દાખલા તરીકે આ છે જીરો અને આ છે એક. હવે દસ એટલે આના દસ સરખા ભાગ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને આ દસ, એટલે એમાંથી પાંચમો ભાગ એટલે એક, બે, ત્રણ, ચાર ને પાંચ. આ કહેવાય આપણો પાંચ છેદમાં દસ. હવે એક છેદમાં બે એટલે કે જીરો અને એકની વચ્ચે બે ભાગ પાડવાના. જીરો અને એકની વચ્ચે બે ભાગ પાડવા હોય તો કેટલા થાય? હા, અહીંયા જ થશે એક છેદમાં બે. આ એક છેદમાં બે થાય, આ પાંચ છેદમાં દસ થાય. મતલબ કે બંને કેવું છે? એક જ સ્થાન પર દર્શાવાય છે. હવે આપણી પ્રાકૃતિક સંખ્યા છે. પ્રાકૃતિક સંખ્યા ક્યાં છે? અહીંયા છે, બરાબર? એના પછી કઈ આવે? પૂર્ણ સંખ્યા, બરાબર? એ બીજા રાઉન્ડમાં. પછી પૂર્ણાંક સંખ્યા એ ત્રીજા રાઉન્ડમાં અને સમય સંખ્યા એ આ ચોથા રાઉન્ડમાં. તો પ્રાકૃતિક સંખ્યા પહેલી આવે, પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યામાં આવી જાય. એવી રીતે પૂર્ણાંક સંખ્યામાં પ્રાકૃતિક અને પૂર્ણ બંને આવી જાય અને સમય સંખ્યામાં પૂર્ણાંક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા ત્રણે ત્રણ આવી જાય.